બનાસકાંઠામાંથી એક લાલબત્તી સમાન ઘટના સામે આવી છે. કૂતરું કરડ્યા બાદ સમયસર સારવાર ન લેવાય તો તેની કેવી ભયાનક અસર થઈ શકે છે તેવો જીવંત દાખલો વડગામ તાલુકામાં જોવા મળ્યો છે. ત્રણ મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યા બાદ એક ભાગ્યા તરીકે કામ કરતા યુવકની પરિસ્થિતિ ગંભીર થઈ છે. આ યુવકને ત્રણ બાળકો છે, ત્યારે ડોક્ટરો કહે છે કે આ પ્રકારના કેસોમાં દર્દીનું મૃત્યુ નિશ્ચિત છે. પાલનપુર તાલુકાના નળાસર ગામે ભાગ્યા તરીકે કામ કરતા એક યુવકને ત્રણ મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યું હતું. તે સમયે યોગ્ય અને સમયસર સારવાર ન મળતા હવે યુવકને હડકવાના લક્ષણો દેખાયા છે. યુવક શ્વાનની જેમ ભસવા લાગ્યો હતો અને ચાર પગે ચાલીને લોકોને કરડવા દોડતો હતો, ત્યારે યુવક અચાનક પોતાના ઘરમાં હિંસક બની પત્ની પર હુમલો કરવા દોડ્યો હતો. પરિસ્થિતિની ગંભીરતા સમજતા પોલીસ, પરિવારજનોએ અને ગામ લોકોએ દોરડાની મદદથી યુવકને કાબૂમાં લઈ ઝાડ સાથે બાંધી દીધો હતો. ત્યારબાદ તાત્કાલિક તેને સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો હતો. પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા બાદ પણ યુવક અત્યંત આક્રમક બન્યો હતો. તેને દોરડા તોડી નાખતા હોસ્પિટલ સ્ટાફે તેને એક રૂમમાં બંધ કરવાની ફરજ પડી. પરિસ્થિતિ બગડતા હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ કાફલો પણ હોસ્પિટલ પહોંચ્યો. ભારે મહેનત બાદ યુવકને જાળી અને તાર વડે બાંધીને ઇન્જેક્શન આપી બેભાન કરવામાં આવ્યો હતો. હાલ યુવકની સારવાર ચાલુ છે, પરંતુ તબીબો જણાવે છે કે હડકવાના આ તબક્કે બચવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. ત્રણ મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યું હતું. સમયસર રસી ન લેવાતા હવે હડકવાના લક્ષણો દેખાયા છે. દુર્ભાગ્યે હડકવા થયા બાદ કોઈ અસરકારક સારવાર ઉપલબ્ધ નથી. તબીબો જણાવે છે કે કૂતરું કરડે ત્યારે તેને હળવાશથી લેવું નહીં. સરકારી હોસ્પિટલમાં રેબીસની તમામ રસીઓ મફત ઉપલબ્ધ છે. કૂતરું કરડ્યા બાદ તરત ડોક્ટરનો સંપર્ક કરી પાંચથી સાત ડોઝની રસી અને જરૂરી હોય તો રેબીસ ઇમ્યુનોગ્લોબ્યુલિન જેવી અત્યંત જરૂરી છે. એકવાર હડકવા ઉપડે પછી મૃત્યુ નિશ્ચિત હોય છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય ફેલાવ્યો છે અને સાથે સાથે એક મોટો સંદેશ આપ્યો છે કે કૂતરું કરડે તો વિલંબ કર્યા વગર તરત સારવાર લો, કારણ કે એક નાની બેદરકારી જીવન માટે ઘાતક સાબિત થઈ શકે છે. એટલા માટે જ આવી ઘટનાઓ લોકો માટે લાલબત્તી સમાન કહી શકાય છે.
અમે વિજયનગરના તાલુકાના વતની છીએ, બરાબર કે બાંબુડી ગામ છે. અમે ત્રણ વર્ષથી ભાગમાં આવ્યા નળાસર ખેતી કામ કરતા હતા. ત્રણ મહિના પેલું કૂતરું પડી ગયું. એ રાત્રે દસ વાગ્યા જેવું ખડકાયું કરતું હોય એમ કરતું.
પછી
પછી પાલનપુર સિવિલમાં લાવ્યા.
કૂતરું ત્રણ મહિના પહેલાં કર્યું તો સારવાર કરાવી?
ઓવા.
તો પછી હવે ત્રણ મહિના પછી શું થયું?
હા,
આ શું કરતો હતો?
આ
અસર થઈ એટલે શું કરતો હતો?
એ કૂતરાની જેમ કરતો.
અચ્છા, બધો પાછળ દોડતો, બચકો કરતો એવું?
હા,
શું કરતો હતો?
પાછળ દોડતો હતો.
પછી શું કર્યું?
પછી પકડીને લાયા પાલનપુર સિવિલમાં.
હાલ હાલ સિવિલમાં શું છે?
સારવાર ચાલુ છે.
શું કહેવું છે ડૉક્ટરનું?
ડૉક્ટરને કહેવા ચોવીસ કલાકમાં ખબર પડી.
શું નામ તમારું?
મારું નામ.
ઓકે સાહેબ, ખાસ કરીને એક કિસ્સો સામે આવ્યો છે કે ત્રણ માસ પહેલા કૂતરું કરડ્યું, હવે એને અસર થઈ અને ગંભીર પ્રકારની અસર. તો ડૉક્ટર તરીકે આમાં શું?
જો સૌથી પહેલી વાત કે જે આપણે જૂની માન્યતા છે અથવા આપણે જે જગ્યાએ બોર્ડ જોઈએ છે કે કૂતરાથી સાવધાન અને બીવેર ઓફ ડોગ, તે વસ્તુ સાચી છે. કારણ કે કોઈ બી પ્રાણી, એનિમલ પ્રત્યેનો પ્રેમ અને એની સાવચેતી એ અલગ વસ્તુ છે અને એનાથી થતા રોગો એ અલગ વસ્તુ છે. ડોગ, કૂતરું એક એવી વસ્તુ છે કે જે આપણે એને સાચવીએ છીએ તો એનું પ્રી અને પોસ્ટ બંને વસ્તુ આપણે બહુ સાચવવી જરૂરી છે. કૂતરા કરડવાથી જે આપણને વસ્તુ થાય છે એમાં એક હડકાયું કૂતરું હોય છે અને હડકવા વગરનું કૂતરું હોય છે. બંનેમાં વેક્સિનેશનની જરૂર પડે છે. સૌથી પહેલી વસ્તુ એવું છે કે જ્યારે કોઈ બી કૂતરું કરડે છે તો એના પ્રોપર વેક્સિનેશન હોય છે, જેને રેબિસ વેક્સિન કહે છે, જે લેવી અનિવાર્ય છે અને જે સરકારી હોસ્પિટલમાં તદ્દન ફ્રી ઈલાજ એનો થાય છે. બીજી વસ્તુ છે કે ચલો કૂતરું નથી કરડ્યું અને આપણને કૂતરું રાખવાનો શોખ છે, પ્રાણી પ્રત્યેનો આપણને પ્રેમ છે, તો એના માટે પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ તરીકે રેબિસની વેક્સિન લેવી જરૂરી છે, જે માણસને અને ડોગને એટલે કે કૂતરાને બંનેને આપવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આપણને ડોગ બાઇટ થાય છે, કૂતરું કરડે છે, આપણું પાળેલું કૂતરું, તો બી એનાથી આપણે નુકસાન ન થાય એનો આપણને સાવચેતી મળી રહે છે. બીજી હોય છે પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ, એટલે કે કૂતરું કરડ્યા પછી જેનો બી ડોઝ હોય છે જીરો, ત્રણ, સાત, ચૌદ, અઠ્યાવીસ એ રીતે, જેના પાંચથી સાત ઇન્જેક્શન લેવાના હોય છે, જે લેવા બહુ જ જરૂરી છે. ત્રીજી એક વસ્તુ આવે છે કે જો કૂતરું બહુ જ કરડ્યું છે અને બહુ જ ઊંડાણ સુધી કરડ્યું છે, જેમ કે મસલ છે, મસલના અંદરના સુધી પહોંચી ગયું છે, તો એવી જ એવા ટાઈમે રેબિસ ઇમ્યુનોગ્લોબ્યુલિન કરીને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું ઇન્જેક્શન આવે છે, જે ઘાની આજુબાજુ જ લેવાનું હોય છે, જે બી લેવું બહુ જ જરૂરી છે. હવે મેઇન વસ્તુ શું છે, આપણે ક્યારેક કેવું થાય છે, ખાલી કૂતરાએ દાંત બેસાડ્યા છે અથવા કૂતરાએ ખાલી મને પકડ્યું હતું, મને લોહી નહોતું આવ્યું, એમ કરીને આપણે એ વખતે જે એની રસી છે રેબિસની, જે કૂતરાની કરડવાની રસી છે આપણે લેતા નથી, ત્યારે જ જેમ એમણે કીધું એ પ્રમાણેના સંજોગો ઊભા થાય છે. જ્યારે કદાચ આ ભાઈને ત્રણ માસ પહેલાં કૂતરું કરડ્યું હશે તો એ વખતે એમને પૂરે પૂરેપૂરી રેબિસની વેક્સિનના ડોઝ લીધા નહીં હોય, તેથી એમને અત્યારે આ પરિણામ આવ્યું છે. સૌથી મેઇન વસ્તુ એ છે કે જો એકવાર હડકવા થયો પછી એને કોઈ એને નિવારણ માટેની કોઈ જ અત્યાર સુધી રસી શોધાઈ નથી, એમાં વ્યક્તિનું મૃત્યુ જ છેલ્લે થાય છે. એટલે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જ્યારે પણ આપણને કૂતરું કરડે છે અથવા ખાલી દાઢ બેસાડે છે અથવા ખાલી પકડે છે, ત્યારે ચોક્કસપણે ડૉક્ટરનો અથવા તમારા નજીકની દવાખાનાનો સંપર્ક કરી અને એની જે રસી આવે છે એ લેવી ખાસ જરૂરી છે.
ઓકે.